તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ એક નવો વિડીયો લઈ. તો મિત્રો, ગઈ કાલે રાત્રે આકાશમાં એક અદ્ભુત નજારો જોવા મળ્યો. તો કાલે રાત્રે આકાશમાં અલગ અલગ રીતે લાઇટો થતી હતી, એમ કે ફોક્સ પડતો હતો. હવે ખબર નહીં એવું હતું, પણ ગમે તે કોક હતું જે રાતના સમયે અલગ અલગ રીતે રોશની થતી હતી. હવે મને તો ખબર નહીં ફાઇનલ શું હતું એ. આકાશમાં રાતે અલગ અલગ રીતે અજવાળું થતું હતું, રોશની પડતી હતી ને સતત ફરતું હતું, એટલે અમે બધા તો જોઈને ચોંકી ગયા હતા કે આવું હ, પણ હજુ કોઈ ખબર નહીં પડી કે એક્ઝેક્ટ શું વસ્તુ હતું ને શું હતું ને શાનું અજવાળું હતું, એ કોઈ ખબર નહીં પડી. પણ મેન મારા મિત્ર હર્ષ પટેલે આ વિડીયો એ ફોક્સ જોયો હતો કે ફરતું જોયું હતું એ રોશની, તો પછી ફોનમાં વિડીયો ઉતારી લીધો હતો, જે વિડીયો હું તમને બતાવું. તો વિડીયો સ્કીપ ના કરતા અને વિડીયો સતત પૂરો જોજો, તો તમને ખબર પડશે કે એ વસ્તુ શું હતું. તો જુઓ મિત્રો, અલગ અલગ રીતે લાઇટ પડે તમને દેખાતી છે વિડીયોમાં. આ ગઈ રાતે આકાશમાં દ્રશ્ય જોવા મળ્યું હતું, જે અમે અમારા ફોનથી કેદ કર્યું હતું અને જોરદાર દ્રશ્ય હતું. અમે તો ચોંકી જતા જોઈને. તમે જોયું હોય કે તમારા ગામમાં કે શહેરમાં આવું દેખાણું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો, એટલે અમને ખબર પડે કે આખરે શું હતું આ, જે જોઈને અમે ચોંકી ગયા હતા. તમને ખબર હોય તો કહેજો, અમને જણાવજો. મિત્રો, આ કોઈ પ્રકારની કોઈ મારેલી લાઇટ નહોતી, જે અમે તો અમારી રૂબરૂ આંખે જોયું હતું કે કોઈ નેચરથી લાઇટ મારી હોય, પણ એવું એ નહોતું. પણ તો એ છતાં ઉપર રોશની ફરતી હતી. જો કે કોકે બત્તી કે ટોર્ચ કહીએ આપણે અને ફોક્સ કે મોટો હેલોજન હેવી લાઇટ હોય એવી રીતે એમ કે કોઈ મારી હોય એવું એ નહોતું, છતાંય રોશની આકાશમાં પડતી હતી, જે જોઈને અમે તો ગભરાઈ ગયા હતા. તો મિત્રો, આવા અવારનવાર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો ગમ્યો હોય અમારો આ વિડીયો તો વિડીયોને લાઈક કરજો અને તમને ખબર હોય કે એ રાતે રોશની હની પડતી હતી તો વિડીયોમાં કોમેન્ટ કરજો અને અમને જણાવજો. જય માતાજી.